નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું ગ્રીન બટેકા. તો અત્યારે તો સરસ એવા છાલ જલ્દી નીકળી જાય એવા બટેકા બજારમાં મળે છે, સિઝનના બટેકા. તો આપણે નાની નાની બટાકી લઈશું, એને આપણે ધોઈ અને એની છાલ આસાનીથી નીકળી જાય છે, તો આપણે એની છાલ કાઢી લીધી છે અને એમાં આપણે બટેકા ડૂબે એટલું પાણી એડ કરી દઈશું અને બટેકાના ભાગમાં આપણે મીઠું એડ કરી દઈશું અને બટેકાને આપણે હાફ કૂક કરવાના છે, એકદમ આપણે ફૂલ કૂક નહીં કરીએ. હવે આપણે એક વિસલ આવે એ રીતે આપણે એને કૂક થવા દેવાના છે. આપણે ગેસ ઉપર હાઈ ફ્લેમ ઉપર જ આને મૂકી દઈશું. મિત્રો, આપણે બટેકાને કૂક થવા મૂક્યા છે બાફવા માટે, તો આપણે એ પહેલાં બટેકા બફાય ત્યાં સુધી આપણે ગ્રીન પેસ્ટ બનાવી દઈશું. તો એના માટે આપણે લીલું લસણ લઈશું અને લીલા મરચાં લઈશું. આપણે આપણે બેથી ત્રણ તીખા મરચાં લીધા છે અને ચારથી પાંચ આપણે મોળા મરચાં લીધા છે. હવે આપણે પાલક લઈશું, થોડી પાલક એડ કરી અને આ ક્રશ કરી દઈશું અને બીજી પણ થોડી પાલક પાછળથી એડ કરી અને પેસ્ટ રેડી કરીશું. થોડું આપણે એમાં મીઠું નાખી દઈશું, જીરું થોડું નાખી દઈશું, એક ચમચી જેટલું, અને મીડિયમ સાઈઝનું આપણે આદુને ટુકડો કરી અને એમાં એડ કરી દઈશું. હવે મિત્રો, આપણે આને ક્રશ કરી લઈશું. મિત્રો, આપણે બટેકાને ચેક કરી લઈશું.
તો આપણા બટેકા કૂક થઈ ગયા છે અને આપણે બહુ એકદમ ઓવરકૂક નથી કર્યા. પાણી આપણે કાઢી લઈશું બટેકામાંથી બધું જ અને આપણે વઘારની શરૂઆત કરીશું. મિત્રો, આપણા બટેકાને ઠંડા કરવા મૂક્યા છે અને આપણી પાલક અને લીલા લસણ અને બધું મિલાવીને આપણે જે પેસ્ટ બનાવી એ પેસ્ટ પણ આપણી રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે તેલ મૂકી અને બટેકાને આપણે થોડા ફ્રાય કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં બટેકાને ફ્રાય કરી લઈશું. બટેકાને આપણે આ રીતે એડ કરીશું તો તેલ આપણી ઉપર ઉડશે નહીં. આપણે એકદમ હાઈ ફ્લેમ ઉપર જ આને ફ્રાય કરીશું, જેથી ઉપરની જે છાલ છે એ થોડી ક્રિસ્પી થઈ જાય અને બટેકામાં ટેસ્ટ જ આખો થોડો અલગ થઈ જાય આનો. મિત્રો, આ રીતે બધા જ બટેકાને આપણે થોડા ઉપરથી છાલનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. મિત્રો, હવે આપણે વઘારની શરૂઆત કરી દઈશું. તો સૌ પહેલાં તો આપણે કુકરમાં તેલ એડ કરી દઈશું. આપણે જે તેલમાં બટેકાને ફ્રાય કર્યા છે એ જ તેલનો આપણે આમાં ઉપયોગ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, આપણે એમાં રાઈ એડ કરી દઈશું. રાઈ થોડી આપણી થાય એટલે આપણે થોડા તલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પાલક અને લીલા લસણ અને મરચાંની જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટને આપણે એની અંદર એડ કરી દઈશું. પેસ્ટને આપણે થોડી હલાવી લઈશું.
આપણે આમાં સૂકા મરચાંનો ઉપયોગ નહીં કરીએ, આપણે લીલા મરચાં વાટ્યા છે એની તીખાશ જ આપણા બટેકામાં આવી જશે. થોડું આપણે પાણી સહેજ એડ કરીશું, જેથી આપણા મસાલા છે એ સારી રીતે પાકી જાય. પહેલાં મસાલાને તેલમાં આપણે થોડા ચલાવીશું. આપણે મીઠું એડ કરી દઈશું. આપણે પેસ્ટ રેડી કરી ત્યારે પણ એમાં મીઠું એડ કર્યું હતું. ટેસ્ટ કરી અને તમારે વધતું ઓછું હોય તો મીઠું એડ કરી દેવાનું. આપણે પાલકને કાચી જ આપણે ક્રશ કરી છે, એને બોઇલ નથી કરી, એટલે આપણે પાલક અને લીલા લસણને સારી રીતે તેલમાં ફ્રાય થવા દઈશું, જેથી એની કચાશ છે એ એકદમ પ્રોપર દૂર થઈ જાય. સહેજ પાણી એડ કરીશું જેથી અંદર ચોંટે નહીં. આપણે પાલકને ધોઈ અને જાળીવાળા વાસણમાં મૂકી અને દસથી પંદર મિનિટ રાખીશું તો એમાંથી પ્રોપર પાણી બધું નીકળી જાય છે. પછી જો આપણે એને પેસ્ટ બનાવીશું તો એમાં પાણીનો ભાગ ઓછો રહે છે. મેં પણ એ રીતે જ કર્યું છે, એટલે પાણીનો ભાગ ઓછો છે આપણી પેસ્ટમાં, એટલે બટેકામાં ફિકાસ નહીં આવે અને આપણી પેસ્ટ છે એ જલ્દી રેડી થઈ જશે. એટલે પ્રોપર તમે લસણ અને પાલકને ધોઈ અને એને જાળીવાળા વાસણમાં મૂકી રાખશો તો પાણી બધું નીકળી જશે. અને આપણે દસેક મિનિટ સુધી આ રીતે ચલાવી અને થવા દઈશું. તમારે આમાં સૂકા લસણનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, પણ આપણે લીલું લસણ અત્યારે સિઝન છે તો લીલું લસણ ખાઈએ તો સારું, એટલે લીલું લસણ આપણે આગળ પડતું લીધું છે. આ પેસ્ટને તમે બરાબર સારી રીતે કૂક થવા દઈ અને એને એમને એમ પણ રોટલી સાથે ખાઈ શકો છો કે ભાત સાથે પણ આને સર્વ કરી શકો છો. પ્રોપર આની અંદર બધા મસાલા તો આપણે એડ કર્યા જ છે, એટલે રેડી થાય એટલે પછી તમે એને પરાઠા સાથે ખાઈ શકો છો.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે અને એમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. જોતાં જ આપણને અંદાજ આવી જાય કે આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે ફુદીનો, ફ્રેશ ફુદીનો લઈ અને એને સૂકવી અને એને આપણે કસૂરી મેથીનો જેવો કરી કરી અને આપણે સ્ટોર કરીને રાખીએ છીએ, એનો આપણે પાવડર એડ કરી દઈશું કરીને. હવે આપણે બટેકાને રેડી કર્યા છે, એ બટેકાને આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે આને આ રીતે પલટાવી અને મિક્સ કરી દઈશું. તો મિત્રો, આપણા બટેકા છે રેડી થઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી અને ગેસ બંધ કરી દઈશું અને એને સર્વ કરી દઈશું. તો મિત્રો, રેડી છે આપણા ગ્રીન બટેકા. તો મિત્રો, તમે પણ આ સિઝનમાં આવી રીતે ગ્રીન ભાજી એડ કરી અને આ રીતેના બટેકા જરૂરથી બનાવો. મિત્રો, ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ગ્રીન ભાજીની આપણને જે પ્રોટીન હોય એ પણ આપણને મળી રહે છે પૂરતા પ્રમાણમાં. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારા વિડીયો તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં જરૂર શેર કરો અને મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.